અમદાવાદના વાળીનાથ ચોક પાસે ટ્રક પલટી ગઈ છે. દૂધ ભરેલી ટ્રક પલટી જતા દૂધ રસ્તા પર ઢોળાયું હતું. આગળ જતી ટ્રકમાંથી પથ્થરો પડતા અકસ્માત સર્જાયો. પથ્થરો પડતા પાછળ આવતી ટ્રકનું ટાયર ફાટ્યું. ઘટનામાં ડ્રાઈવરને સામાન્ય ઈજા પહોંચી છે. રોડની વચ્ચોવચ્ચ ટ્રક પલટતા ટ્રાફિક જામ સર્જાયો હતો.
શહેરના વાળીનાથ ચોક પાસે એક અકસ્માતની ઘટના સર્જાઈ છે. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. અમૂલનો જે દૂધ ભરેલો જે ટ્રક હતો તે પસાર થઈ રહ્યો હતો અને તે સમયે અન્ય જે ટ્રક છે કે જેમાં પથ્થરો જઈ રહ્યા હતા અને પથ્થર નીચે પડતા એકાએક જ આ અમૂલની ટ્રક છે કે જે પલટી ખાઈ ગઈ અને જોઈ શકાય છે કે આખી ટ્રક છે કે જે હાલ ઊંધી પડેલી છે મુખ્ય માર્ગ પર. આ વાળીનાથ બીઆરટીએસ પાસેની ઘટના છે કે જ્યાં હાલ અમૂલનો આ જે મિલ્ક વેન છે કે જે પલટી ખાઈ જતા હાલ આખો રોડ રસ્તા પર દૂધ જે છે તે વહી રહ્યું છે. રાત્રે 3 વાગ્યા આસપાસની આ ઘટના છે, જ્યારે અન્ય ટ્રકમાંથી જે પથ્થરો નીચે પડતા આ અકસ્માત સર્જાયો છે. જોકે સદનસીબે કોઈ પણ જાનહાનિ નથી. ત્યારે કેટલાક લોકો છે તેમની સાથે વાતચીત કરીશું. કઈ રીતના આ ઘટના હતી અને શું થયું આ અકસ્માતમાં?
આ સવારે લગભગ 4થી 4:30 વાગ્યાનો બનાવ છે કે જ્યારે રસ્તો ખાલી હોય છે અને એના પહેલાં એક ડમ્પર નીકળેલું હતું, એના અંદર માટી ભરેલી હતી, જે માટી પડી જવાથી રાતે આ ટ્રક નીકળ્યો અને સ્લીપ ખાઈ ગયો, એના લીધે ગાડી પલટી મારી ગયેલી છે.
અચ્છા, કોઈ ડ્રાઈવરને કે ઈજા કે આના કારણે અન્ય કોઈ વાહન ચાલકને ટક્કર લીધી હોય એવું કંઈ?
ના, કોઈ જાનહાની નથી થઈ. ડ્રાઈવરને સામાન્ય થોડું વાગેલું છે, બીજું કોઈ જાનહાની થઈ નહોતું. સવારે વહેલો બનાવ હતો એટલે કોઈ હતું નહીં, એના લીધે બચી ગયા.
આપણી સાથે ટ્રક ડ્રાઈવર પર છે, તેમની સાથે વાતચીત કરીશું.
ત્યાંથી આપણે બ્રિજ ઉતરતા ત્યાં આપણે મોટા મ્યુનિસિપાલિટીના, ખબર નહીં મ્યુનિસિપાલિટીઓ કોઈ પણ ડમ્ફરવાળા આવ્યાવાળા અમને ત્યાંથી મોટા મોટા જે આપણે શું કહેવાય બ્લોક પથ્થરો પડ્યા હતા, એની ઉપર શું આ મિલ્ક વાન આવી. હવે પુલ ઉતરે એટલે ત્યાં બહુ મોટા પથરા પડ્યા હતા. ફોર વ્હીલો તો નીકળી ગઈ પણ અમારી મોટી ગાડી ના નીકળી. ત્યાંથી આવતા ત્યાંથી પથ્થર નાડી અને ટાયર ફૂટી ગયું. ગાડી ટાયર ફૂટતા આગળ આવતા ગાડી અહીંયા પલટી ખાઈ ગઈ. આ જે ગાડીવાળા ટેન્કરવાળાના કારણે થઈને જે પથ્થરો પડ્યા એના ઉપર ગાડી ચડી અને ટાયર ફાટી ગયું અને એ કારણે થઈને આ ગાડી પલટી ખાઈ ગઈ.
બિલકુલ, તો જોઈ શકાય છે કે ડ્રાઈવર છે જે તેમને પણ જે હાથે ઈજાઓ પહોંચી છે. પહેલાં જે ટ્રક જઈ રહ્યો હતો તેમાંથી પથ્થરો નીચે પડતા આ જે મિલ્કવાન છે તેનું ટાયર ફાટ્યું અને આખી ગાડી છે તે પલટી ખાઈ ગઈ. જો કે સદનસીબે કોઈ પણ જાનહાનિ નથી થઈ, પરંતુ હાલ જે રીતના જે અકસ્માત જે સર્જાયો છે ત્યારબાદ રોડ રસ્તા પર જે દૂધ વહી રહ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.